આય નાગબાઈમાં તમારા પરચાનો કોઈ પાર નહીં હોય. અને આય નાગબાઈ માં તો હાજરા હજુર છે, મોણિયામાં જેનું મંદિર છે. જૂનાગઢની બાજુમાં પંખીના માળા જેવું એ નાનકડું એવું ગામ મોણિયા, જ્યાં આય નાગબાઈ માના નામના નેજા ફરૂખે છે, હજારો દુખિયાના જ્યાં દુઃખ દૂર થાય છે. એ આય નાગબાઈ માના પિતાનું નામ હરજોગ ચારણ. ગામ તો ધણખુલિયા, જે ગરવા ગિરનારની ગોદમાં આવ્યું છે. બસ આયનો જન્મ હરજોગ ગઢવીને ત્યાં થયો. નાનપણથી જ આયમાનું અપાર તેજ, જેમ પુત્રના પગ પારણામાં. અને હરજોગ ચારણ તો સુખી માલધારી સંપત્તિવાન હતા, પોતે દેવી પુત્ર, પવિત્ર જીવન જીવે છે, માતાજીની અખંડ ભક્તિ કરે છે. જે ધરતી ઉપર આયના પગલા પડ્યા એ ધરતી કેવી ભાગશાળી છે, કેવી પવિત્ર છે. પણ આ તો માતાજીને લીલા કરવી છે. આય નાગબાઈમાં ઉંમર લાયક થતા એમના લગ્ન થાય છે. માતાજીના સાસરિયાનું ગામ મોણિયા, નાગબાઈમાં મોણિયામાં આવે છે. એ અષ્ટ સિદ્ધિ નવ નિધિ માના ચરણોમાં તેજ સલકાવી રહ્યા છે. બસ હાલતા ચાલતા જગદંબાનું સ્મરણ કરે છે. નાગબાઈમાં મોણિયા આવ્યા છે, હજારો ભક્તો માના દર્શને આવે. અને જગદંબાઈએ એ બતાવી દીધું કે ગૃહસ્થાશ્રમ કેવો હોવો જોઈએ. માએ દેખાડ્યું.